સુરતમાં માથાભારે ઇસમ પર ચડેલું ભાઈગીરીનું ભૂત પોલીસે ઉતાર્યું, જાહેરમાં સરઘસ કાઢી મગાવી માફી. સુરતમાં પોતાનો રોફ બતાવવા માટે અસામાજિક તત્વો છાશવારે જાહેરમાં મારામારી પર ઉતરી આવતા હોય છે. પોતાનું વર્ચસ્વ જમાવવા પ્રયત્ન કરનાર સામે પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે આવા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. પાંડેસરા વિસ્તારમાં થોડા દિવસો અગાઉ ઘાતક તીક્ષ્ણ હથિયારો સાથે એક માથાભારે ઈસમે દાદાગીરી કરી હતી. ત્યારે આ દાદાગીરીની ઘટનાનો સમગ્ર વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેના આધારે પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. બાદમાં લોકોમાં આરોપીએ બેસાડેલી ધાક ઓછી કરવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. હથિયારો સાથે અસામાજિક તત્વએ માથાકૂટ કરી હતી. જેને લઈને પોલીસે આરોપીઓને ઝડપી લીધા બાદ જાહેરમાં તેનું સરઘસ કાઢ્યું હતું. જેથી લોકોમાં પેસેલો ડર બહાર કાઢવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પોલીસની કાર્યવાહીને લઈને આ અસામાજિક તત્વોમાં પણ ધાક બેઠી હોય તેવું લાગે છે.